આજે સીધું ને સટમાં ચૂંટણી પંચના ટાંટિયા કેમ ધ્રુજી રહ્યા છે એની આપણે વાત કરવાના છીએ. માનનીય વડાપ્રધાન મનસ્વી રીતે બેફામ નિવેદનો કરી રહ્યા છે. ચૂંટણીની આદર્શ આચાર સંહિતાનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરી રહ્યા છે. મતદાનના પહેલા તબક્કામાં એકસો ને બે બેઠકોનું મતદાન થયા પછી લોકસભાની નેવ્યાસી બેઠકો એનું મતદાન આવતીકાલે થવાનો એક શેડ્યુલ આવ્યું. એમાં સમાજવાદી પાર્ટીના એક ઉમેદવાર ગુજરી ગયા એટલે અઠ્યાસી બેઠકો પર મતદાન થશે. પણ જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના મેનિફેસ્ટોને બદલે, પોતાના સંકલ્પ પત્રને બદલે, પોતાની યોજનાઓને બદલે માત્ર ને માત્ર કોંગ્રેસની જુઠ્ઠાણા ભરી વાતો, કોંગ્રેસના મેનિફેસ્ટોમાં જે બાબતો નથી એની વાતો, ધાર્મિક ઉશ્કેરણીની વાતો એ કરી કરીને એમણે જાણે કે કોંગ્રેસનો પ્રચાર કર્યો. અને આજે જયરામ રમેશ જે કોંગ્રેસના પ્રવક્તા છે એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે અમે અમારી પીચ ઉપર રમવાના છીએ. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અમને ડાયવર્ટ કરવાની કોશિશ કરે તો એમ અમે અમે જે નક્કી કર્યું છે, જે અમારી ભૂમિકા છે, જે લોકોના હિતની વાત છે, એમાંથી જરાય ચસકવાના નથી. અને મુશ્કેલી નરેન્દ્ર મોદીની એ છે કે એકમેવ તારણહાર ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદી અવતારી પુરુષ, શું શું નથી કહ્યું એમના વિશે એમના સમર્થકોએ. કોઈ નટીએ તો એમને ભગવાન શ્રી રામના અવતાર કયા, કોઈએ એમને વિષ્ણુના અવતાર કયા. આ બધા અવતારો નો એક આખો જાણે કે જમેલો એમનામાં સમાવિષ્ટ હોય અને છતાં એમને હારવાનો ડર લાગી રહ્યો છે. હવે પેલું ચારસો પારની વાત નથી કરતા, કરી શકે એવી સ્થિતિમાં નથી. અને એવા સંજોગોમાં જે બેફામ નિવેદનો કરે છે ત્યારે આપણા વલ્લભ વિદ્યાનગરના ગ્રામોદ્ધાર મંડળના ક્યારેક સેક્રેટરી રહેલા જિગ્નેશ પટેલ સહિત સત્તર હજાર કરતા વધુ લોકોએ ચૂંટણી પંચ સમક્ષ માન્ય વડાપ્રધાન ના બેફામ નિવેદનો અને આચાર સંહિતાના ઉલ્લંઘનના નિવેદનોની ફરિયાદો કરી. રાહુલ ગાંધીને, કોંગ્રેસના નેતાઓને એ તો જાણે કે ચૂંટણી પંચ એ નોટિસો આપતું રહ્યું છે, પરંતુ આજે એક ઇતિહાસ સર્જાયો છે. એની આપણે વિગતે વાત તો કરીએ છીએ, કારણ કે મારી પાસે એ બંને પક્ષોના, મુખ્ય પક્ષોના, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષોને જે નોટિસો આપવામાં આવી છે ચૂંટણી પંચ તરફથી, એની નકલો, એની પ્રિન્ટ મેં કાઢીને રાખી છે અને તમારામાંથી જેમને રસ હોય એ ચૂંટણી પંચ, ભારતીય ચૂંટણી પંચ, એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમે એ વાંચી શકશો. પણ બે બહુ મહત્વની વાતો મારે કરવી છે. એ પહેલા પહેલી વાત તો એ છે કે ઇન્ડિયા ગઠબંધન કેન્દ્રમાં સત્તામાં આવે એના સંજોગો બહુ ઉજ્જવળ લાગતા, હું ફરીને કહું છું કે ઇન્ડિયા ગઠબંધન એ કેન્દ્રમાં સત્તામાં આવવાના સંજોગો ઉજ્જવળ લાગતા, કોને લાગતા? એમના નેતાઓને. કારણ કે હું તો કોઈ ભવિષ્યવેત્તા છું નહીં, એટલે મારા નામે રખે ચડાવતા. પણ ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને એમ લાગે છે કે એમનું ગઠબંધન દિલ્હીમાં સત્તારૂઢ થવાનું છે અને એટલા માટે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી રહેલા અખિલેશ યાદવ એ હવે લોકસભાની ચૂંટણી લડવા માટે તૈયાર થઈ ગયા છે. આમ તો અખિલેશ ઉત્તર પ્રદેશ વિધાનસભામાં વિપક્ષના નેતા છે, એમના શ્રીમતીજી એ લોકસભાના સભ્ય રહ્યા છે, પરંતુ અખિલેશ એ કનોજથી લડશે અને ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીનો સફાયો કરવાનો એમનો અને રાહુલ ગાંધીનો એ સંકલ્પ છે. કોનો સફાયો થશે એના તરફ આપણી નજર રહેશે અને ચોથી જૂને નિરીક્ષિત થશે. આવતીકાલે જે અઠ્યાસી બેઠકો પર મતદાન થવાનું છે એમાં કોંગ્રેસના નરેન્દ્ર મોદી જેમને શાહજાદા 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 કહે છે, કારણ કે આમ તો નરેન્દ્ર મોદી કરોડોનો કોટ પહેરે છે, લાખો રૂપિયાની પેન વાપરે છે, હજારો કરોડના પ્લેનમાં ફરે છે, કરોડોની ગાડીઓમાં ફરે છે, દિવસમાં અનેક વાર વસ્ત્રો બદલે છે, પણ કોંગ્રેસના શાહજાદા એક જ પોશાકમાં દેખાય છે, એ રાહુલ ગાંધી. એ વાયનાડમાંથી, કેરળના વાયનાડમાંથી જ્યારે ચૂંટણી લડી રહ્યા છે. આવતીકાલે કેરળની વીસે વીસ બેઠકોનું મતદાન છે અને તિરુવનંતપુરમમાં મોદી સરકારના રાજીવ ચંદ્રશેખર જે મંત્રી છે અને એક ગોદી મીડિયાની ચેનલના મૂડીરોકાણકાર છે, એ કોંગ્રેસના સાંસદ શશી થરૂર સામે તિરુવનંતપુરમમાંથી ચૂંટણી લડી રહ્યા છે, એટલે ત્યાં પણ મતદાન થવાનું છે. મેં કહ્યું એમ કે કેરળની વીસે વીસ બેઠકો પર મતદાન થવાનું છે. જે રીતે પહેલા તબક્કામાં તમિલનાડુની ઓગણચાલીસે ઓગણચાલીસ બેઠકો પર મતદાન થયું હતું. આવતીકાલે રાજસ્થાનમાં પણ તેર બેઠકો પર મતદાન છે અને એમાં લોકસભાના સ્પીકર ઓમ બિરલા, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સીપી જોશી અને એમની સામે ચૂંટણી લડી રહેલા બહુ જ પ્રભાવી એવા નેતા ઉદયલાલ આંજણા કોંગ્રેસના ઉમેદવાર, પછી જે રામનો રોલ કરતા હતા અને રામને છબી લઈને જેમણે પ્રચાર કર્યો એ અરુણ ગોવિલ, પેલા અભિનેત્રી હેમા માલિની, કર્ણાટકના મુખ્યમંત્રી રહેલા એચડી કુમારસ્વામી, કર્ણાટકના સાંસદ રહેલા યુવા મોરચાના વડા રહેલા તેજસ્વી સૂર્યા, બીએસપીમાંથી સસ્પેન્ડ થઈને કોંગ્રેસના અમરોહાના ઉમેદવાર એવા કુંવર દાનિશ અલી, આ બધાનું ભવિષ્ય પણ આવતીકાલે જે મતદાન થાય છે એમાં નક્કી થશે. અને ગોદી મીડિયામાં પરિવર્તન આવી રહ્યું છે તો તમે માર્ક કર્યું જ હશે, કારણ કે કોંગ્રેસના મેનિફેસ્ટોમાં મોદીએ કહેલી વાતો નથી એ વિશે આજે શ્વેતાસિંહ, એન્કર શ્વેતાસિંહ એ કહી રહ્યા હતા. સુધીર ચૌધરી એ મનમોહન સિંઘે મોદીએ જે બફાટ કર્યો મુસ્લિમોને માટે, હું એમનો પહેલો અધિકાર એની વાત કરી હતી, એ કેટલું જુઠ્ઠાણું છે એનું પણ એમણે નિરીક્ષણ કર્યું. રાહુલ કંવલ એમણે પણ અમિત શાહને થોડાક અણિયાળા સવાલો પૂછ્યા, એટલે કે ગોદી મીડિયા પણ બદલાઈ રહ્યું છે, પણ નથી બદલાતા એ કોંગ્રેસના નેતાઓ જે ભારતીય જનતા પાર્ટી સાથે ઈલુ ઈલુ કરે છે, એમાં જે ન્યૂઝ ટ્વેન્ટી ફોરના સંસ્થાપક રાજીવ શુક્લ, જેમને કોંગ્રેસ હજુ હિમાચલ પ્રદેશના પ્રભારી તરીકે મૂકે છે અને જેમના ઘણા બધા ઇન્ટરેસ્ટ એ અનુરાગ ઠાકુરની સાથે છે, બીસીસીઆઈમાં છે, એવા રાજીવ શુક્લ એમને કોંગ્રેસ આગા પાછા નથી કરી શકતી. એમના શ્રીમતીજી અનુરાધા પ્રસાદ, એટલે કે ભારતીય જનતા પાર્ટીના નેતા રવિશંકર પ્રસાદના બેન, એ આ ચેનલના સૂત્રધાર છે અને એ હજુ ગોદી મીડિયા ના રવાડે છે, કારણ કે રાહુલ ગાંધીએ વડાપ્રધાનનું અપમાન કર્યું એવા સમાચારો એ હજી પણ ચલાવ્યા કરે છે. પણ ચૂંટણી પંચ સમક્ષ જે ફરિયાદો ગઈ એ ફરિયાદોની નોંધ જો ન લે ચૂંટણી પંચ, તો ચૂંટણી પંચની રહી સહી ઇજ્જત પણ ખાકમાં મળે. પણ તમને ખ્યાલ હશે, આપણે ક્યારેક અશોક લવાસા જે ચૂંટણી પંચના કમિશનર હતા અને એક એક તબક્કે મોદી અને શાહ, એટલે કે પ્રાઇમ મિનિસ્ટર મોદી અને હોમ મિનિસ્ટર શાહ, એમની વિરુદ્ધમાં સ્ટ્રિક્ચર્સ અથવા એમને સેન્સર કરવાનો એમનો આગ્રહ હતો, ત્યારે એમને ચૂંટણી પંચમાંથી રવાના કરી દેવાયા હતા નરેન્દ્ર મોદીના કે કથિત ઇશારે, કારણ કે એમણે કોઈ પત્ર લખ્યો નહોતો કે આમને રવાના કરો, પરંતુ એમને એશિયા ડેવલપમેન્ટ બેંકમાં મોકલી આપવામાં આવ્યા હતા અને એ મુખ્ય ચૂંટણી આયુક્ત ન બને એની કાળજી લેવાઈ હતી. એટલે અત્યારના જે ચૂંટણી આયુક્તો છે, ત્રણ ચૂંટણી આયુક્તો જેમની નિમણૂક નરેન્દ્ર મોદી થકી થઈ છે, એમની હિંમત નથી ચાલતી કે એ નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં આટલી બધી ફરિયાદો આવ્યા છતાં એ એમને નોટિસ ઇસ્યુ કરી શકે. એટલે એમણે મધ્યમ માર્ગ કાઢ્યો. મધ્યમ માર્ગ કાઢ્યો એની પણ આપણે વાત કરીએ છીએ. એ ચૂંટણી પંચના ની જે નોટિસો છે એમાં પણ વિરોધાભાસ છે, એ પણ અમે કહેવા માંગીએ છીએ. પણ જ્યારે મુખ્યમંત્રી હતા નરેન્દ્ર મોદી અને નવેમ્બર બે હજાર તેરમાં ચૂંટણી પંચે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને નોટિસ પાઠવી હતી આચાર સંહિતાના ઉલ્લંઘનના સંદર્ભમાં, એમના બેફામ ઉચ્ચારણો જે છત્તીસગઢમાં એમણે કર્યા હતા એના સંદર્ભમાં, આવતીકાલે છત્તીસગઢમાં પણ મતદાન છે, એમાં તો મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીનું નામ પાડીને એમને નોટિસ અપાઈ હતી. પરંતુ આ ભીરુ ચૂંટણી પંચ, મારી પાસે બંનેની નોટિસ છે, એમાં એક નોટિસ છે એ ભારતીય જનતા પાર્ટીની ફરિયાદ છે માત્ર. એમાં ચીફ ઇલેક્શન કમિશનર એન્ડ કમિશનર્સને ભારતીય જનતા પાર્ટીએ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ રાહુલ ગાંધીના સંદર્ભમાં એમણે ફરિયાદ કરી છે અને એમણે રાહુલ ગાંધીના કેરળમાં નિવેદનોના સંદર્ભમાં ફરિયાદ કરી છે અને એ ડેફેમેશન કર્યાની વાતો પણ એમાં લખવામાં આવી છે અને મોડેલ કોડ ઓફ કન્ડક્ટનું એમણે ઉલ્લંઘન કર્યું છે એવી વાત એમાં નોંધવામાં આવી છે. આ નોટિસની અંદર, આ નોટિસ જાણી જોઈને જાણી જોઈને કહું છું કે રાહુલ ગાંધીના નામે નથી ઇસ્યુ કરવામાં આવી, કારણ કે આ નોટિસ જો રાહુલ ગાંધીના નામે ઇસ્યુ કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના સુપ્રીમ લીડર નરેન્દ્ર મોદીના નામે, પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીના નામે એમણે ચૂંટણી પંચે નોટિસ ઇસ્યુ કરવી પડે. અને આ બંને નોટિસો મારી પાસે છે, એટલે એમણે મધ્યમ માર્ગ કાઢ્યો છે, મધ્યમ માર્ગ. અને આ નોટિસ જે છે, મેં કહ્યું એ રાહુલ ગાંધીના સંદર્ભમાં એમણે ફરિયાદ કરી છે, ભારતીય જનતા પાર્ટીની એકમાત્ર ફરિયાદ છે. અને એ એમાં Mallikarjun Kharge, president Indian National Congress, એમને ફરમાવવામાં આવ્યું છે કે તમારે તમારે ઓગણત્રીસ એપ્રિલ એટલે કે સોમવારે અગિયાર વાગ્યા સુધીમાં કમિશનને આના સંદર્ભમાં ખુલાસો મોકલી આપો. અને બીજી જે નોટિસ છે એ પણ, બંને નોટિસો બબે પાનાની છે અને senior principal secretary Narendra N Butadiya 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 sorry Butalia હશે, બુટાલિયા કે બુટોલિયા, એમના એમનો પાછી સિગ્નેચર એમની ઉપર આવી જાય છે, એટલે એમના નામે આ બંને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. બીજી નોટિસ જે છે એ J P Nadda, national president, Bharatiya Janata પાર્ટીના નામે ઇસ્યુ કરવામાં આવી છે. આ જે નોટિસ છે એ મલ્લિકાર્જુન ખડગે એ કદાચ દિલ્હીના પ્રેસિડેન્ટ હશે, ખબર નહીં, એમાં પ્રેસિડેન્ટ જ લખ્યું છે. જેપી નડ્ડા નેશનલ પ્રેસિડેન્ટ છે, મલ્લિકાર્જુન ખડગે એ પ્રેસિડેન્ટ છે. એટલે કર્ણાટક કોંગ્રેસના પ્રેસિડેન્ટ છે કે દિલ્હી કોંગ્રેસના પ્રેસિડેન્ટ છે એ તો હવે ઇલેક્શન કમિશન જ જાણે. પણ આની અંદર જેપી નડ્ડાને જે નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે એમાં પણ જણાવવામાં આવ્યું છે કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ અને કમ્યુનિસ્ટ પાર્ટી ઓફ ઇન્ડિયા અને Communist Party of India Marxist Leninist અને બીજાઓએ જે ફરિયાદો કરી છે એ ફરિયાદોને પગલે તમારે અમને ઓગણત્રીસ એપ્રિલ એટલે કે સોમવારે અગિયાર વાગ્યા સુધીમાં જવાબ આપવાનો છે. આ એમનો આદેશ છે. Accordingly, I am directed to forward a copy of representations અને with the direction to send comments to the commission latest by eleven hours on twenty-ninth four two thousand twenty-four Monday. You are also directed as a president of National Party to bring to the notice of all your star campaigners to set high standards of political discourse and obs- observe provisions of M C C, એટલે Model Code of Conduct, in letter and spirit. આ આની અંદર જે કંઈ પાછું નામ પાડીને નરેન્દ્ર મોદીના નિવેદનો કોટ અનકોટ કરીને આપવામાં આવ્યા છે, પરંતુ નરેન્દ્ર મોદીને ફરિયાદ, નરેન્દ્ર મોદીને નોટિસ આપવાની ચૂંટણી કમિશન પાસે હિંમત નથી. આ માટી પગા ચૂંટણી કમિશને આ જે નોટિસ આપી છે એમાં પણ બેલેન્સિંગ એક્ટ કર્યું છે. કોંગ્રેસને નોટિસ અપાય તો ભાજપને અપાય, ભાજપને નોટિસ અપાય તો કોંગ્રેસને અપાય, પણ પ્રાઇમ મિનિસ્ટરને આપો ને ભાઈ. પ્રાઇમ મિનિસ્ટરને કેમ નથી કહી શકતા તમે કે આ બધી જ ફરિયાદો જે છે એ પ્રાઇમ મિનિસ્ટરની રેલીમાં એમણે કરેલા નિવેદનો, એમણે ઉચ્ચારેલા જુઠ્ઠાણાઓ, એમણે જે બેફામ વાયોલેશન કર્યું છે ચૂંટણી આચાર સંહિતાનું, એના સંદર્ભમાં આ બધા નિવેદનો, બધા રાજકીય પક્ષોની જે ફરિયાદો છે લેખિતમાં. અને અમારા પેલા મિત્ર જિગ્નેશ પટેલ તો એમ કહે છે, એ તો પાછા લિંક પણ આપે છે કે હજી પણ ફરિયાદો કરવા માટે બધાએ તૈયાર રહેવું જોઈએ. અને સત્તર હજાર કરતા પણ વધારે લોકોએ ઇલેક્શન કમિશનને પ્રાઇમ મિનિસ્ટરની વિરુદ્ધમાં ફરિયાદ કરી છે, પણ ઇલેક્શન કમિશન માટી પગું ઇલેક્શન કમિશન, એની તાકાત નથી કે એ છે ને પ્રાઇમ મિનિસ્ટરને નોટિસ ઇસ્યુ કરે.
આમાં લોકશાહી મૂલ્યો ક્યાં રહ્યા? આમાં સમથળ જમીન પર ચૂંટણી લડવાની પરંપરા ક્યાં રહી? અને એટલે જ થોડા દિવસ પહેલા ઉદ્ધવ ઠાકરે ઉદ્ધવ ઠાકરે બાળા સાહેબ ઠાકરેના પુત્ર ઉદ્ધવ ઠાકરેની શિવસેનાને જ્યારે ચૂંટણી પંચે નોટિસ આપી કે તમારા ગીતમાંથી, પ્રચાર ગીતમાંથી તમે હિન્દુ શબ્દ કાઢી નાખો અને જય ભવાની શબ્દ કાઢી નાખો. અરે, નરેન્દ્ર મોદીની પાર્ટીના તમામ લોકો જો ભગવાનને નામે, હિન્દુત્વને નામે, મુસ્લિમ વિરોધને નામે, અયોધ્યામાં રામ મંદિરને નામે, બજરંગબલીને નામે, એને નામે વોટ માંગતા હોય અને તમે શિવસેના ઉદ્ધવ ઠાકરેને એવો આદેશ કરો છો કે તમે હિન્દુ શબ્દ કાઢી નાખો તમારા ગીતમાંથી, અને ઉદ્ધવ ઠાકરે માને કે? ઉદ્ધવ ઠાકરે બહુ સ્પષ્ટપણે કહી દીધું કે સૌથી પહેલા તમે છે ને નરેન્દ્ર મોદી આદરણીય પ્રાઇમ મિનિસ્ટર અને અમિત શાહ આદરણીય ગૃહમંત્રી, એમની સામે પગલા લેવાની હિંમત કરો અને પછી અમને કહો. અને બીજું, હિન્દુ શબ્દ નહીં નીકળે અને જય ભવાની એ કાઢવાની તમે જ્યારે વાત કરો છો, ચૂંટણી પંચ વાત કરે છે, ત્યારે તમે મહારાષ્ટ્રનું અપમાન કરી રહ્યા છો. આ ચૂંટણી પંચ એ નરેન્દ્ર મોદીના ઈશારે કામ કરી રહ્યું છે અને એ મહારાષ્ટ્રની અસ્મિતા પર ઘાવ કરી રહ્યું છે. એવી ભૂમિકા ઉદ્ધવ ઠાકરેની હોવાને કારણે પછી ચૂંટણી પંચ મૌન સેવે છે. એણે કહ્યું છે કે તમારી તાકાત હોય કરીને તમને બતાવો. તમને ખ્યાલ હશે કે ઓગણીસો ને પંચાણુંમાં બાળા સાહેબ ઠાકરે એ હિન્દુત્વને નામે વોટ માંગ્યા હતા, તો એમને છ વર્ષ માટે મતદાનથી અને ચૂંટણી લડવાથી વંચિત કરવામાં આવ્યા હતા. સુપ્રીમ કોર્ટનો પણ એ ચુકાદો છે અને અમે ઘણી વખતે એ ચુકાદાને પણ કોટ કર્યો છે અને અમે કહીએ છીએ કે નરેન્દ્ર મોદીને પણ આ ચુકાદાનો અમલ કરાવીને ચૂંટણી પંચ ઘર ભેગા કરી શકે, જો એનામાં તાકાત હોય તો. જો સેશન જેવા ચૂંટણી કમિશનર, મુખ્ય ચૂંટણી કમિશનર હોય, ટીએન સેશન જેવા, તો એ જરૂર કરે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને આવતીકાલે જ્યારે ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે બીજા રાજ્યોમાં પણ આપણા જે દર્શકો છે, વ્યુઅર્સ છે, એ લોકોને પણ અમે કહીએ છીએ કે તમે સૌથી વધુ મતદાન કરજો. કોને મતદાન કરવું એ અમે નથી સૂચવતા, પણ મતદાન સૌથી વધુ કરવું જોઈએ. લોકશાહી બચાવવાની છે, બંધારણ બચાવવાનું છે અને આપણે ક્યારેક બંધારણ સાથે ચેડા કરવા માટે અથવા બંધારણને કચરા ટોપલીમાં નાખવા માટેની જે ઝુંબેશ વર્તમાન શાસકો તરફથી ચાલી રહી છે એની ઉપર પણ એક એપિસોડ કરવાના છીએ. તમે જરૂર એની રાહ જોજો. અમે એ નક્કર હકીકતો સાથે તમારી સામે આવીશું. નમસ્કાર.